હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, નમસ્કાર નમસ્કાર. તો વિદ્યાર્થી મિત્રો, ચેનલ પર પહેલી વાર આવ્યા તો બધા વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો વિદ્યાર્થી મિત્રો, ચેનલ પર પહેલી વાર આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. આજના વીડિયો સિરીઝ લેક્ચરમાં આપણે દ્વિતીય સત્રમાં વિકાસનું મૂલ્યાંકન લક્ષી અસાઇનમેન્ટમાં વિષય ગણિતનું જોવા જઈ રહ્યા છે. પ્રશ્ન ચાર અ જોવાના છે. એકથી ત્રણ પ્રશ્ન આપણી જે પ્લેલિસ્ટની ચેનલ પર તમને જોશો તો મળી જશે. રાઈટ, નીચેના દાખલા ગણો, પાંચમાંથી ગમે તે ચાર ગણવાના છે. વિદ્યાર્થી મિત્રો, બાર માર્ક્સ લેવાના છે. તો બાર માર્ક્સ આપણે કઈ રીતે મેળવશું તે આજના વીડિયો સિરીઝ લેક્ચરમાં જોશું. રાઈટ, હવે આપણે પ્રકરણ નંબર દસ છે એમાં જોશું કે એક્સ બરાબર એક છે. જો વિદ્યાર્થી મિત્રો, એક્સ બરાબર એક અને વાય બરાબર માઇનસ એક હોય તો નીચેની કિંમત શોધવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, રાઈટ, હવે તમે પેન અને કોપી લઈને તમારી બેસી જજો, રાઈટ, નોટબુક, અને હવે આપણે સોલ્વ કરીશું. કઈ રીતે તેને સોલ્વ કરાશે તે આપણે હવે જોશું કે એક્સ બરાબર એક અને વાય બરાબર માઇનસ એક હોય તો નીચેની કિંમત શોધો. તો આપણે દાખલાની રકમ આ રીતે આપી છે કે એક્સનો વર્ગ માઇનસ વાયનો વર્ગ. હવે આપણે જે ઉપર પ્રમાણે કામ કરીશું કે એક્સનો વર્ગ, એક્સ બરાબર એક લેવાનું અને વાય દેખાય ત્યાં માઇનસ એક લેતા, બરાબર? રાઈટ, હવે એક્સનો વર્ગ એટલે એકનો વર્ગ માઇનસનો નિશાની, વાયનો વર્ગ એટલે કે માઇનસ એકનો વર્ગ. એકનો વર્ગ એટલે શું કે એક ગુણ્યા એક એટલે એક થશે, માઇનસની નિશાની, એકનો વર્ગ શું થશે? એક, તો એકમાંથી એક જશે તો ઝીરો આવશે. હવે બીજો પ્રશ્ન, એક્સની ત્રણ ઘાત વત્તા વાયની ત્રણ ઘાત, એક્સ બરાબર એક લેવાનો, વાય બરાબર માઇનસ એક લેતા, બરાબર? હવે એક્સનો ઘન એટલે કે એકનો ઘન વત્તાની નિશાની, વાયનો ઘન એટલે કે માઇનસ એકનો ઘન. હવે એકનો ઘન એટલે શું થશે? એક જ થાય, રાઈટ? અને માઇનસ એકનો ઘન એટલે શું થશે? માઇનસ એક જ થશે, રાઈટ? હવે એકના એક વત્તા ઓછા શું થશે? ઓછા, તો એકમાંથી એક જશે તો ઝીરો થશે. દાખલા નંબર ત્રણ, બે એક્સ વાય, તો એક્સ દેખાય ત્યાં એક લેવાનો, વાય દેખાય ત્યાં માઇનસ એક લેવાના, રાઈટ? બેના બે, એક્સ દેખાય ને આપણે કેટલા મૂકવાનો? એક લખશું. વાય છે તો અહીંયા કેટલા લખવાના? માઇનસ એક, રાઈટ? બે એકા શું થશે વિદ્યાર્થી મિત્રો? બે થઈ જશે. દાખલા નંબર ચાર, X square minus X Y, X દેખાય ત્યાં એક લખો અને વાય દેખાય ત્યાં માઇનસ એક લેતા, રાઈટ? એકનો વર્ગ, એક્સ દેખાય એટલે કે એકનો વર્ગ માઇનસની નિશાની, એક્સ એટલે એક અને વાય એટલે માઇનસ એક. એકનો વર્ગ એટલે એક થાય, હંમેશા યાદ રાખવાનું, એકનો વર્ગ કે એકનો ઘન કે તો એક જ થાય, માઇનસની નિશાની, એક એકા એક માઇનસ એક, રાઈટ? એકના એક માઇનસ માઇનસ પ્લસ એટલે વત્તા એક થઈ ગયું. એકને કેટલા થશે? બે થશે વિદ્યાર્થી મિત્રો, રાઈટ? સ્ક્રીનશોટ પાડી લેજો, વિડીયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
રાઈટ, સરવાળા કરી કિંમત શોધો. માઇન પહેલો પ્રશ્ન છે કે નવ એક્સનો વર્ગ માઇનસ એક અને પાંચ માઇનસ ચાર એક્સનો વર્ગ બરાબર એક્સ બરાબર એક લેતા. પ્રશ્ન ચાર છે. આપણે હવે જોશું કે સૌથી પહેલાં આપણે રકમ જો રકમ જોઈ, હવે સોલ્યુશન જોશું. નવ એક્સનો વર્ગ માઇનસ એક, સરવાળો કરવાનો એટલે સરવાળા નિશાની, પાંચ માઇનસ ચાર એક્સનો વર્ગ લખ્યો. તો નવ એક્સનો વર્ગ, નવ એક્સ વર્ગનો માઇનસ એકના એક એવા લખ્યા, વત્તાની નિશાની લખી, પાંચ માઇનસ ચાર એક્સનો વર્ગ. હવે જોશો કે આપણે એક્સ એક્સ વાળા પદો શું કરશું? અહીંયા નવ એક્સ છે, અહીંયા ચાર એક્સ. નવમાંથી ચાર જશે તો કેટલા વધશે? પાંચ એક્સનો વર્ગ. અને પાંચમાંથી એક જશે તો કેટલા આવશે? ચાર આવશે. માટે શું વધ્યું? પાંચ એક્સનો વર્ગ વત્તા ચાર. હવે એક્સ બરાબર એક મૂકતા, તો હવે તમારે શું કરવાનું? જે આ કિંમત મળી છે એમાં આપણે તમારે શું કરવાનું? એક્સ બરાબર એક મૂકી દેવાનું. તો સૌથી પહેલાં આપણે આ કિંમત અહીંયા મૂકીશું. પાંચ એક્સનો વર્ગ વત્તા ચાર, પાંચના પાંચ, એક્સનો વર્ગ એટલે કેટલા લખવાના? એકનો વર્ગ, વત્તાની નિશાની, ચારના ચાર, પાંચના પાંચ, એકનો વર્ગ એક થશે, વત્તા વત્તાની નિશાની, ચારના ચાર, પાંચ એકા પાંચ, પાંચના ચાર કેટલા થઈ જશે? નવ. તો આ રીતે સોલ્વ કરશું. દાખલા નંબર બે, છ એક્સ માઇનસ ચાર અને ચાર એક્સ વત્તા સાત બરાબર એક્સ બરાબર એક મૂકતા. છ, સૌથી પહેલાં કૌંસમાં લખવાનું કે છ એક્સ માઇનસ ચાર વત્તા ચાર એક્સ વત્તા સાત, કૌંસ છૂટા કરવાના. જો પહેલાંમાં શું કરવાનું? કૌંસની અંદર લેવાના, બીજામાં કૌંસ છૂટા કરતા. છ એક્સ માઇનસ ચાર વત્તા ચાર એક્સ વત્તા સાત, બરાબર, રાઈટ, આપણે લખ્યું. હવે શું કરવાના? એક્સ એક્સ વાળા પદોનો સરવાળો, છ એક્સ વત્તા ચાર એક્સ તો કેટલા થઈ ગયા? દસ એક્સ માઇનસ ચાર વત્તા સાત, સાતમાંથી ચાર જશે તો કેટલા વધશે? ત્રણ વધશે. નિશાની મોટાની, તો કે વત્તા ત્રણ આવ્યો. એક્સ બરાબર એક લેતા દસના દસ, એક્સ દેખાય ને આપણે એક મૂકવાના, વત્તાની નિશાની, ત્રણના ત્રણ, દસ એકા દસ, વત્તાની નિશાની બરાબર ત્રણ, દસને ત્રણ કેટલા થઈ જશે વિદ્યાર્થી મિત્રો? તેર થઈ જશે, રાઈટ. દાખલા નંબર ત્રણ, પાંચ એક્સ વત્તા નવ અને આઠ એક્સ માઇનસ છ એક્સ બરાબર માઇનસ એક માટે. તો સૌથી પહેલાં જે રકમ છે તેને કૌંસમાં ગોઠવો. તો શું દેખાય છે વિદ્યાર્થી મિત્રો? પાંચ એક્સ વત્તા નવ વત્તાની નિશાની આઠ એક્સ ઓછા છ. પછી બીજા બીજા સ્ટેપમાં યાદ રાખવાનું, જે કૌંસ છે તેને છૂટા કરો. તો કે પાંચ એક્સ વત્તા નવ વત્તાની નિશાની આઠ એક્સ ઓછા છ, એક્સ એક્સ વાળા પદોનો સરવાળો, તો કે પાંચ એક્સ વત્તા આઠ એક્સ તો તેર એક્સ. હવે નવ વત્તા નવ છે, ઓછા છ છે, હે ને? વત્તા છે નવ અને વત્તા અહીંયા કેટલા છે? છ. તો નવમાંથી છ જશે તો કેટલા આવશે? ત્રણ આવશે. પણ નિશાની છે એની વત્તાની આવશે, કારણ કે વત્તા છે તે એ નિશાની મોટાની, હંમેશા નિશાની મોટાની યાદ રાખવાની. એક્સ બરાબર એક લેતા તેરના તેર, એક્સ દેખાય ત્યાં માઇનસ એક લખવાનું, વત્તાની નિશાની ત્રણ, તો તેર એકા તેર, પણ કેવા આવશે? માઇનસ તેર આવશે, વત્તા ત્રણના ત્રણ, ઓછા વત્તા શું થશે? ઓછા. તેરમાંથી ત્રણ જશે તો શું આવશે? માઇનસ દસ. દાખલા નંબર ચાર.
ત્રણ એક્સ ઓછા આઠ અને નવ એક્સ ઓછા અગિયાર એક્સ બરાબર એક માટે સૌથી પહેલાં આપણે શું કરશું કે એને તેને કૌંસમાં લખશું. જે રકમ આપી એને પહેલાં કૌંસમાં ગોઠવી દો. તો ત્રણ એક્સ ઓછા આઠ વત્તાની નિશાની નવ એક્સ ઓછા અગિયાર. હવે શું કરવાના? કૌંસને છૂટા ખોલી નાખશું. તો કૌંસ ખોલીએ તો ત્રણ એક્સ ઓછા આઠ થાય, વત્તાની નિશાની નવ એક્સ ઓછા અગિયાર. હવે જો એક્સ એક્સ વાળા પદ નજીક તો ત્રણ એક્સ વત્તા નવ એક્સ તો બાર એક્સ થઈ ગયું. ઓછા આઠ ને ઓછા અગિયાર, ઓછા ઓછા શું થાય? વત્તા અગિયાર ને આઠ કેટલા થાય? ઓગણીસ. નિશાની શેની આવશે? માઇનસની નિશાની. તો બાર એક્સ ઓછા ઓગણીસ મેળવ્યા. હવે એક્સ બરાબર એક લેતા બાર માઇનસ એક ઓછા ઓગણીસ તો બાર એકા બાર, જો અહીંયા બાર ગુણ્યા એક એટલે બાર થઈ ગયા, માઇનસ ઓગણીસના ઓગણીસ, ઓછા બાર ઓછા ઓગણીસ, ઓછા ઓછા વત્તા, પણ નિશાની શેની આવે? જે મોટાની નિશાની. તો બાર ને ઓગણીસ કેટલા થશે? એકત્રીસ. નિશાની માઇનસની જ આવશે કારણ કે અહીંયા બંને માઇનસ. પ્રશ્ન નંબર ત્રણ, બાદબાકી કરી કિંમત શોધો. જેવી રીતે સરવાળા કર્યા એ જ રીતે વિદ્યાર્થી મિત્રો બાદબાકી કરવાની છે. ત્રણ એક્સનો વર્ગ વત્તા પાંચ એક્સ વત્તા બેમાંથી છ એક્સ વત્તા ચાર એક્સ બરાબર એક્સ માઇનસ એક માટે સૌથી પહેલાં બંને રકમને કૌંસમાં લઈ લો, બંને પદોને. ત્રણ એક્સનો વર્ગ વત્તા પાંચ એક્સ વત્તા બે કૌંસમાં ગોઠવ્યું, બાદબાકી કે તો બાદબાકી નિશાની છ એક્સ વત્તા ચાર. પછી બંનેના કૌંસ ખોલી નાખો તો કે ત્રણ એક્સનો વર્ગ વત્તા પાંચ એક્સ વત્તા બે માઇનસ છ એક્સ, અહીંયા જો વત્તા છે તો અહીંયા શું કરવાનું? માઇનસ કરવાનું, છ એક્સ ઓછા ચાર, કારણ કે ઓછા વત્તા ઓછા થાય એટલા માટે, બરાબર. હવે ધ્યાન રાખો કે ત્રણ એક્સનો વર્ગ માઇનસ છ એક્સ તો કેટલા થઈ જશે વિદ્યાર્થી મિત્રો? ત્રણ એક્સનો વર્ગ, રાઈટ, ત્રણ એક્સનો વર્ગ પાંચમાંથી છ જશે તો એક્સ વધશે, અને અહીંયા બે વત્તા છે, અહીંયા ચાર, બેમાંથી ચાર જશે તો કેટલા વધશે? બે વધશે, તો માઇનસ બે આયા. હવે એક્સ બરાબર એક, ત્રણ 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 છે માઇનસ એકનો વર્ગ, બરાબર, બંનેનો ગુણાકારનો સંબંધ છે, માઇનસની નિશાની એક માઇનસ એક અને બાર બાર પણ કેવા હશે? માઇનસ બે, બરાબર, માઇનસ બે મેળવશું. તો ત્રણનો ત્રણ એકા ત્રણ, કારણ કે એકનો વર્ગ એક જ થાય એટલે ત્રણ, એકનો વર્ગ એક, ઓછા ઓછા વત્તા એટલે વત્તા એક આયા, અહીંયા માઇનસના બે ના બે, ત્રણ એકા ત્રણ, આ બંનેનો ગુણાકાર ત્રણ એકા ત્રણ, વત્તાની નિશાની આ એક એવા ને એવા રાખશું, માઇનસ બે ના બે, રાઈટ. ત્રણને કેટલા થાય? ચાર, ત્રણને એક ચાર, ચારમાંથી બે જશે તો બે મેળવવાના રહેશે વિદ્યાર્થી મિત્રો. દાખલા નંબર બે, સાત એક્સનો વર્ગ છ એક્સમાંથી ચાર એક્સનો વર્ગ વત્તા પાંચ એક્સ, એક્સ બરાબર માઇનસ એક્સ. તો વિદ્યાર્થી મિત્રો સૌથી પહેલાં રકમ લખી કે સાત એક્સનો વર્ગ કૌંસની અંદર માઇનસ છ એક્સ, બાદબાકી કરીએ છીએ એટલે બાદબાકીની નિશાની ચાર એક્સનો વર્ગ વત્તા પાંચ એક્સ, પહેલા કૌંસમાં એવું લખવાનું.
બીજા કૌંસમાં કૌંસ ખોલ છૂટા કરશું તો સાત એક્સનો વર્ગ માઇનસ છ એક્સ માઇનસની નિશાની ચાર એક્સનો વર્ગ, અહીંયા વત્તા છે પણ અહીંયા આવશે તો શું થઈ જશે? ઓછા પાંચ એક્સ. હવે જુઓ, સાત એક્સમાંથી ચાર એક્સ જશે તો ત્રણ એક્સનો વર્ગ ઓછા છ ઓછા પાંચ, છ ને પાંચ કેટલા? અગિયાર એક્સ, પણ કેવી નિશાની આવે? માઇનસની નિશાની. એક્સ બરાબર એક લેતા હવે એક્સ દેખાય ત્યાં એક લઈ લો. ત્રણના ત્રણ એક્સનો વર્ગ એટલે અહીંયા કેટલા લખશું? માઇનસ એકનો વર્ગ લખવાનો, બરાબર? માઇનસથી અગિયારના અગિયાર, એક્સ દેખાય ને આપણે માઇનસ એક, રાઈટ? હવે આ બંનેનો સંબંધ કેવો થશે? ગુણાકારમાં ત્રણ એકા ત્રણ, રાઈટ? ત્રણ એકનો વર્ગ એક, વત્તાની નિશાની આવશે, રાઈટ? ઓછા ઓછા વત્તા, અગિયાર એકા અગિયાર, રાઈટ? ત્રણ એકા ત્રણ વત્તા અગિયાર, ત્રણ ને અગિયાર કેટલા થઈ જશે? ચૌદ થઈ જશે વિદ્યાર્થી મિત્રો. દાખલા નંબર ત્રણ, ચાર એક્સનો વર્ગ વત્તા બે એક્સ ઓછા ત્રણમાંથી બે એક્સનો વર્ગ વત્તા પાંચ એક્સ ઓછા આઠ એક્સ બરાબર બે. સૌથી પહેલાં રકમને કૌંસમાં નાખવાની, પછી કૌંસ ખુલ્લા કરી નાખવાના. એટલું નિયમ યાદ રાખો કે સૌથી પહેલાં આપણે કૌંસમાં લખીએ ચાર એક્સનો વર્ગ ઓછા બે એક્સ ઓછા ત્રણ, નિશાની આપણે શું શોધીએ? બાદ બાકી, તો બાદ બાકીની બીજા કૌંસમાં લખ્યું બે એક્સનો વર્ગ વત્તા પાંચ એક્સ ઓછા આઠ, બરાબર? હવે જો ચાર એક્સમાંથી બે એક્સ જશે તો બે એક્સનો વર્ગ આવે, રાઈટ? હવે અહીંયા જો વત્તા બે એક્સ છે ઓછા પાંચ એક્સ, બેમાંથી પાંચ જશે તો કેવા આવશે? ઓછા ત્રણ એક્સ આવે, રાઈટ? હવે અહીંયા ઓછા ત્રણ છે ને ઓછા આઠ, ત્રણમાંથી આઠ જશે તો કેટલા આવશે? પાંચ આવશે. કેવા આવશે? વત્તા પાંચ આવશે, બરાબર? Minus minus plus. X બરાબર બે લેતા હવે જુઓ બે અને બેનો વર્ગ લીધો, માઇનસની નિશાની ત્રણ ગુણ ત્રણ કૌંસમાં કેટલા લેવાના? બે વત્તા પાંચ. હવે જો બે ના બે, બેનો વર્ગ અહીંયા ચાર થશે, માઇનસ ત્રણ દુ છ થઈ ગયા, વત્તા પાંચના પાંચ, બે ચોક કેટલા થઈ જશે? આઠ, માઇનસ છ વત્તા પાંચ એવા ને એવા, આઠ ને પાંચ કેટલા થઈ જશે? તો કે તેર, તેરમાંથી છ જશે તો વિદ્યાર્થી મિત્રો અહીંયા સાત આવશે, સત્તર નહીં આવે. કેટલા આવશે? સાત આવશે, રાઈટ? દાખલા નંબર ચાર, પાંચ એક્સનો વર્ગ વત્તા આઠ એક્સ વત્તા એકમાંથી ત્રણ એક્સનો વર્ગ વત્તા છ એક્સ વત્તા સાત એક્સ બરાબર બે લેતા, રાઈટ? સૌથી પહેલાં કૌંસમાં નાખવાના, પછી આપણે શું કરવાના? ચલો જોઈએ. સૌથી પહેલાં પાંચ એક્સનો વર્ગ વત્તા આઠ એક્સ વત્તા એક, બાદબાકી શોધીએ છીએ, બાદબાકીની નિશાની ત્રણ એક્સનો વર્ગ વત્તા છ એક્સ વત્તા સાત. હવે જુઓ શું કરશું કે એક્સ એક્સના વર્ગ અને એક્સ એક્સ વાળા પદોનો બાદબાકી કરશું કે સરવાળો કરવાનો, એટલું યાદ રાખવાનું. પાંચ એક્સનો વર્ગ, પાંચ એક્સનો વર્ગ વત્તા કેટલા કરશું આપણે? પાંચ એક્સ એટલે કે સૌથી પહેલાં જુઓ અહીંયા પાંચ એક્સનો વર્ગ વત્તા આઠ એક્સ વત્તા એક, ત્રણ એક્સનો વર્ગ વત્તા છ એક્સ વત્તા સાત. તો અહીંયા કેટલા આવ્યા? બાર એક્સનો વર્ગ આવી ગયો. કેટલો આવ્યો? બાર એક્સનો વર્ગ આવ્યો. વત્તા આઠમાંથી છ જશે તો કેટલા આવશે? બે એક્સ આવશે અને સાતમાંથી એક જશે તો કેટલા આવશે? અહીંયા છ આવી જશે. એક્સ બરાબર બે લેતા બેના બે, રાઈટ? બેના બે.
અહીંયા કેટલા આવશે? અહીંયા બે આવશે વિદ્યાર્થી મિત્રો, બાર નહીં આવે, અહીંયા બે આવશે. પાંચમાંથી ત્રણ જશે તો બે આવશે. થોડું ઉતાવળમાં મિસ્ટેક થઈ ગઈ છે. અહીંયા બે એક્સનો વર્ગ આવશે, પાંચમાંથી ત્રણ જાય તો બે આવશે, રાઈટ? બાર નહીં આવે. બે બે અને એક્સનો વર્ગ એટલે બે આવ્યું, રાઈટ? બેનો વર્ગ થઈ ગયો, વત્તા બે એક્સ દેખાય ત્યાં આપણે બે લખ્યા એટલે અહીંયા બે લખવાના, માઇનસ છ ના છ, બેનો બેના બે લખવાના, બેનો વર્ગ એટલે ચાર થઈ જાય, વત્તાની નિશાની બે દુ ચાર, રાઈટ? માઇનસ છ ના છ, બે ચોક કેટલા થઈ જશે? આઠ, વત્તાની નિશાની ચારના ચાર માઇનસ છ. હવે જુઓ, આઠ ને ચાર કેટલા થઈ જશે? બાર. બારમાંથી છ જશે તો કેટલા આવશે? છ આવશે. પ્રશ્ન નંબર ચાર છે, નીચેની બાબતોની પદાવલી જણાવો. એક્સ અને વાયના ગુણાકારમાંથી તેમનો સરવાળો બાદ કરતા એટલે એક્સ અને વાય માઇનસની નિશાની એક્સ વત્તા વાય મળે વિદ્યાર્થી મિત્રો. એક્સના બે ગણામાંથી વાયના ત્રણ ગણા બાદ કરી પાંચ વડે ભાગતા બે એક્સ માઇનસ ત્રણ વાય છેદમાં એટલે કે ભાગતા પાંચ મળે. ત્રીજા નંબરનો પ્રશ્ન વિદ્યાર્થી મિત્રો, એક્સમાંથી વાય બાદ કરી પરિણામના અડધામાંથી પાંચ બાદ કરતા તો એક્સ એક્સ માઇનસ વાય છેદમાં બે માઇનસ પાંચ રહેશે વિદ્યાર્થી મિત્રો. પી અને ક્યુના ગુણાકારમાં ત્રણ ગણામાં બે ઉમેરતા તો ત્રણ પી ક્યુ વત્તા બે. એક્સ અને વાયના સરવાળાના વર્ગમાંથી ત્રણ બાદ કરતા એક્સ વત્તા વાયનો વર્ગ માઇનસ ત્રણ. એક્સના ધનમાંથી વાયનો વર્ગ બાદ કરી પરિણામ બે વડે ભાગતા તો એક્સનો સૌથી પહેલાં ઘન મેળવ્યો, વાયનો વર્ગ કીધો છે, માઇનસની નિશાની વાયનો વર્ગ છેદમાં બે એટલે કે ભાગાકારનો રૂપ થઈ ગયું. એક્સ અને વાયના સરવાળાને છ વડે ગુણતા છ કૌંસની અંદર એક્સ વત્તા વાય. એક્સના અડધામાં સાત ઉમેરતા તો કે એક્સનો વર્ગ એક્સનો સોરી એક્સના છેદમાં બે વત્તા સાત. વાયના ત્રીજા ભાગમાં એક બાદ કરતા તો વાયના છેદમાં ત્રણ માઇનસ એક. એક્સનો ચોથો ભાગ અને વાયનો પાંચમા ભાગનો સરવાળો કરતા એક્સના છેદમાં ચાર વત્તા વાયના છેદમાં પાંચ, રાઈટ? તો આ રીતેનું સોલ્યુશન સોલ્યુશન છે વિદ્યાર્થી મિત્રો. સ્ક્રીનશોટ પાડવો તો પાડી લો, રાઈટ? પ્રકરણ નંબર બાર, નીચેનું કોષ્ટક પૂર્ણ કરો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા કોષ્ટક આપ્યું છે, ક્રમ આપ્યો છે, મૂળાક્ષરો, રેખિક સંમિતિ, રેખિક સંમિતિની સંખ્યા, પરિભ્રમણની સંમિતિની કક્ષા. તો સૌથી પહેલા આપણે ક્રમ એકની વાત કરીએ. મૂળાક્ષર એસ છે, રેખિક સમિતિના રેખિક સમિતિની સંખ્યા જીરો, પરિભ્રમણ સમિતિની કક્ષા બે રહેશે. એચ છે તો રેખિક સમિતિ હા, રેખિક સમિતિની સંખ્યા બે, પરિભ્રમણ સમિતિની કક્ષા બે મળશે. મૂળાક્ષરો ઓ છે તો રેખિક સમિતિ હા આવશે, રેખિક સંમતિ અસંખ્ય મેળવશે અને પરિભ્રમણ સંમતિની કક્ષા પણ અસંખ્ય. મૂળાક્ષરો ઈ છે તો એની રેખિક સંમતિ હા આવશે, રેખિક સંમતિની સંખ્યા એક આવશે, પરિભ્રમણ સંમતિની સંખ્યા એક આવશે. પ્રશ્ન ચાર બ સૂચના મુજબ ગણો, બે પ્રશ્ન રહેશે વિદ્યાર્થી મિત્રો. પ્રકરણ નંબર આઠ છે. બે તૃતીયાંશ, ત્રણ ચતુર્થાંશ, પાંચ છઠ્ઠાંશ અને સાત બારાંશ. રાઈટ, પ્રકરણ ચાર બ સૂચના મુજબ ગણો, બે પ્રશ્ન પ્રકરણ આઠ ચડતા ક્રમમાં ગોઠવીને લખો. બેના છેદમાં ત્રણ, ત્રણ ચતુર્થાંશ, પાંચ છષ્ઠાંશ અને સાત બારાંશ. રાઈટ, અહીંયા લસા પાડેલા છે કે બે તૃતીયાંશ, ત્રણ ચતુર્થાંશના લસા કેટલા મેળવ્યા આપણે? બાર મેળવેલા છે. તો સૌથી પહેલાં બે બેના છેદમાં ત્રણ, તો અહીંયા કેટલા લેશું? છેદમાં ચાર, તો અંશમાં પણ ચાર, ત્રણ ચોકું બાર અને બે ચોકું આઠ. ત્રણ ચતુર્થાંશ ગુણ્યા અહીંયા જો ચાર તેરી બાર થશે તો ઉપર કેટલા થશે? ત્રણ તેરી નવ, નવના છેદમાં બાર, પાંચના છેદમાં છ. તો અહીંયા છ ક્યારે ગુણશું? તો કે છના ઘડિયામાં બાર આવે, તો કે છ દુ બાર, તો ઉપર પણ અંશને પણ બે હારે ગુણશું તો પાંચ દુ દસ, દસના છેદમાં બાર, સાતના છેદમાં બાર. તો આપણે લસા કેટલો લેવાનો છે? બાર. તો બાર એકા બાર, તો અંશમાં પણ કેટલા આવશે? એક. સાત એકા સાત, સાતના છેદમાં બાર. તો સાતના છેદમાં બારથી ઓછા આઠના છેદમાં બારથી નવ, નવના છેદમાં બાર, દસના છેદમાં બાર. તો સૌથી પહેલાં ચડતા ક્રમમાં ગોઠવીએ તો સાતના છેદમાં બાર, બેના છેદમાં ત્રણ, રાઈટ, બેના છેદમાં ત્રણ મળે, પછી છે ત્રણના છેદમાં ચાર અને પાંચના છેદમાં છ મળશે. વિદ્યાર્થી મિત્રો, આ રીતેનું સોલ્યુશન કરવાનું છે, બરાબર. પ્રશ્ન નંબર બે છે એક દૂત્યાંશ, એક તૃતીયાંશ, એક ચતુર્થાંશ ને એક પંચમાંશ. તો એનો લસા મેળવ્યો છે સાઠ. તો હવે આપણે એવું કરવાનું છે કે એક દૂત્યાંશ છે તો અહીંયા કે બેના બે ગુણ્યા ત્રીસ કરીએ તો કેટલા મળે? અહીંયા સાઠ મળી જાય વિદ્યાર્થી મિત્રો. તો હવે આ છેદમાં ત્રીસ હોય તો અંશમાં પણ કેટલા લેવાના? ત્રીસ. તો એક ગુણ્યા ત્રીસ એટલે ત્રીસ આવ્યા, બેના બે ગુણ્યા ત્રીસ એટલે સાઠ, એક તૃતીયાંશ એટલે એક ગુણ્યા વીસ કરીએ તો વીસ મળશે, ત્રણ ગુણ્યા વીસ એટલે સાઠ મળી ગયા. એકના છેદમાં ચાર, તો ચાર ગુણ્યા પંદર તો સાઠ મળે, તો એક ગુણ્યા પંદર તો પંદરના છેદમાં સાઠ. એક પંચમાંશ છે તો હવે પાંચના ઘડિયામાં ક્યારે સાઠ આવે? તો કે બાર પંચા સાઠ. અંશમાં પણ કેટલા લેવાના? બાર હારે જ ગુણાકાર, રાઈટ, તો બાર એકા બાર, તો બારના છેદમાં સાઠ. એક પંચમાંશ પછી એક ચતુર્થાંશ, એક તૃતીયાંશ અને એક દૂત્યાંશ આવશે. વિદ્યાર્થી મિત્રો, સ્ક્રીનશોટ પાડતા જજો અને વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. રાઈટ, દાખલા નંબર ત્રણ, બે માઇનસ બેના છેદમાં ત્રણ, માઇનસ એકના છેદમાં ચાર, માઇનસ ત્રણના છેદમાં ચાર, માઇનસ એકના છેદમાં ત્રણ. તો આનો લસા જુઓ.
ત્રણ ચાર ચાર ત્રણનો લસા કઈ રીતે મેળવ્યો? બાર મેળશે, રાઈટ? બેના છેદમાં ત્રણ, તો ત્રણના ઘડિયામાં બાર ક્યારે? ત્રણ ચોકું બાર, એટલે ખબર પડી ગઈ. તો હવે અંશમાં પણ કેટલા હારે ગુણવાનો? તો કે ચાર. બે ચોકું આઠ, પણ માઇનસ બે છે તો કેટલા આવશે? બે ચોકું આઠ, પણ માઇનસ આઠના છેદમાં બાર. હવે એકના છેદમાં ચાર, તો ચારના ઘડિયામાં બાર ક્યારે આવે? ચાર તેરી બાર, તો અહીંયા બાર લખ્યું તો ઉપર પણ ત્રણ હારે, રાઈટ? તો એક તેરી ત્રણ, પણ માઇનસ ત્રણ આવશે, રાઈટ? ત્રણના છેદમાં ચાર, તો ચારના ઘડિયામાં બાર ક્યારે આવે? ચાર તેરી બાર, તો બાર લખો, અંશમાં પણ ત્રણ તેરી નવ, નવના છેદમાં બાર. એકના છેદમાં ત્રણ, તો ત્રણના ઘડિયામાં બાર કે ક્યારે આવશે? કે ત્રણ ચોકું બાર. તો અહીંયા જો અહીંયા કેટલા લેવાના? છેદમાં ચાર હોય તો અંશમાં પણ ચાર જ લેવાના. તો એક ચોકું ચાર, ચારના છેદમાં બાર. તો હવે ચડતા ક્રમમાં ગોઠવવાનું, ત્રણના છેદમાં ચાર, માઇનસ બેના છેદમાં ત્રણ, એકના છેદમાં ત્રણ અને માઇનસ આવશે એકના છેદમાં ચાર આવશે વિદ્યાર્થી મિત્રો, રાઈટ? હવે ધ્યાન રાખો કે એકના છેદમાં માઇનસ ચાર છે તો માઇનસ એકના છેદમાં ત્રણ, માઇનસ એકના છેદમાં બે, એકના છેદમાં માઇનસ છ, તો લસા કેટલો મેળવ્યો? બાર મેળવ્યો વિદ્યાર્થી મિત્રો. તો એકના છેદમાં ચાર, તો ચારના ઘડિયામાં બાર ક્યારે આવે? તો કે ચાર તેરી બાર, તો ઉપર પણ કેટલા આવે? ત્રણ, તો કે એક તેરી ત્રણ, તો ત્રણના છેદમાં બાર. એકના છેદમાં ત્રણ, ત્રણ ચોકું બાર, તો એક ચોકું ચાર, ચારના છેદમાં બાર. હવે એકના છેદમાં બે છે, માઇનસની નિશાની, તો બે છ કેટલા? બાર, તો ઉપર પણ કેટલા આવે? જો અહીંયા છ હોય તો ઉપર પણ છ આરે જ ગુણાકાર, એટલું ધ્યાન રાખવાનું. બે છ બાર, માઇનસ એકના છેદમાં છ, તો છના છેદમાં બાર. એકના છેદમાં છ હોય તો છના ઘડિયામાં બાર ક્યારે આવે? છ દુ બાર, તો હવે છેદમાં બે છે તો અંશમાં પણ કેટલા લેવાના? બે. બે એકા બે, બેના છેદમાં બાર. હવે ક્રમમાં ગોઠવો તો સૌથી પહેલાં શું આવશે? તો કે એકના છેદમાં બે, એકના છેદમાં ત્રણ, એકના છેદમાં ચાર અને માઇનસ એકના છેદમાં છ આવશે, રાઈટ? છેદ અને અંશ કેવા કરવાના? સરખા કરવાના જમણી બાજુ. પ્રકરણ નંબર તેર, જોડકા બનાવો. પહેલી આકૃતિ કેની છે? તો સૌથી પહેલા ગોળ દેખાય છે આપણે, તો એને શું કહેશું? ગોલક, એટલે પહેલાનો આન્સર આવશે સી. બીજું તે આકૃતિ શેની છે? તો કે નળાકારની, તો ઓપ્શન આવશે ડી, નળાકાર. ત્રીજી શેની છે વિદ્યાર્થી મિત્રો? તમે આકૃતિ નંબર ત્રણ જુઓ તો શેની દેખાય છે? સમઘન, એટલે આવશે એ. ઓપ્શન નંબર ચાર, તો ઓપ્શન નંબર ચારમાં આ આકૃતિ શેની છે? લંબઘન, તો આમાં આન્સર આવશે બી, રાઈટ? આવી રીતે તમારે સોલ્વ કરવાનું છે, રાઈટ? જોડકા જોડો, રાઈટ? આ સમઘન છે તો પહેલામાં આવશે બી. આ નળાકાર છે તો નળાકાર જેવી આકૃતિ કઈ છે? તો કે આ સી છે, રાઈટ? પછી આ શંકુ આકારની છે તો આ આકૃતિ કેવી છે? તો કે ડી છે, રાઈટ? પછી આ છે ત્રિકોણ ટાઈપ છે તો આમાં કઈ આવશે? એ આવશે, રાઈટ?
હવે છે ત્રીજાનું વિભાગ એ અને વિભાગ બી. હવે જુઓ, આ આકૃતિ કેવી છે? તો કે લંબઘન, તો પહેલામાં આવશે ડી. આ છે સમઘન, તો એમાં આવશે આકૃતિ સમઘન ક્યાં લખ્યું છે વિદ્યાર્થી મિત્રો? સી આવશે, રાઈટ. આ ત્રીજી છે કોન આકાર હોય ને શંકુ આકાર કહેવાય, બરાબર. કોન પણ આવા જ આકારનો હોય તો આમાં આવશે બી, રાઈટ. પછી છેલ્લામાં આવશે એ, પિરામિડ છે, રાઈટ. તો પિરામિડ આકાર પણ છે, રાઈટ. તો એ આવશે, બરાબર. તો સ્ક્રીનશોટ પાડી લેજો વિદ્યાર્થી મિત્રો. પ્રશ્ન નંબર પાંચ અ, માગ્યા મુજબ જવાબ ગણો. છ માંથી ગમે તે પાંચ, દસ માર્ક છે. પ્રકરણ નંબર બાર, કાણા પાડેલી આકૃતિની નકલ કરો અને સંમિતિની અક્ષ દોરો. તો સૌથી પહેલા આપણે જોવાનું કે આમાં શું કરવાનું છે, આપણે રેખા દોરવાની છે. તો કાણા પડેલી આકૃતિમાં તો આમાંથી આપણે સીધી રેખા શું કરીએ? પસાર કરી શકીએ છીએ, રાઈટ. તો પહેલી આકૃતિ, બીજી બે કાણામાંથી આકૃતિ પસાર કરવાની છે, રાઈટ. તો કાણામાંથી આપણે શું કર્યું? પસાર કરી, રાઈટ. પછી ત્રીજી છે, જો બંને કાણાની વચ્ચેથી આપણે શું કરવાની છે? એક રેખા પસાર કરી નાખવાની છે. ચોથી છે એ પણ બંને કાણામાંથી શું કરવાની છે? આકૃતિ પસાર કરવાની છે, રાઈટ. કાણામાંથી આકૃતિ પસાર કરતા કોઈ આવડે વિદ્યાર્થી મિત્રો, રાઈટ. આમાંથી એક થઈ, હજી બીજી થશે, રાઈટ. બે થઈ, હજી કેટલી થશે? હજી ત્રીજી થશે અહીંથી, રાઈટ. અહીંથી ત્રીજી થઈ ગઈ, રાઈટ. હવે અહીંથી પણ ચોથી થશે, રાઈટ. આ રીતે થઈ ગઈ, રાઈટ. પછી છે અહીંયા, તો અહીંયાથી આપણે એક જ આકૃતિમાંથી શું કરશું? કાણામાંથી પસાર કરી દઈશું, રાઈટ. હવે ત્રિકોણ છે તો ત્રિકોણમાંથી એક પસાર કરશું આપણે, રાઈટ. સીધી જ આકૃતિ, સીધી રેખા. હવે આ બંને કાણામાંથી એક આકૃતિ આપણે શું કરવાની છે? સંમતિની પસાર કરવાની છે, રાઈટ. આવડી જાય, ક્લિયર છે? ચલો ફટાફટ. પ્રશ્ન નંબર બે, નીચેની આકૃતિમાં સંમતિની રેખા દર્શાવે છે. દરેક આકૃતિ પૂર્ણ કરો. આકૃતિ પૂર્ણ થતાં દરેક આકૃતિ કઈ રીતે છે તે દર્શાવો. તો પહેલી આકૃતિ ચોરસ છે, બીજી બનશે અહીંયા કેવી બનશે? ત્રિકોણ બનશે. ત્રીજી સમબાજુ ચતુષ્કોણ બની જશે. ચોથી છે પંચકોણ બની જશે વિદ્યાર્થી મિત્રો, રાઈટ. ઓકે, પંચકોણ. છઠ્ઠી છે અષ્ટકોણ બની જશે, રાઈટ. અષ્ટકોણ, આ લંબચોરસ બની જશે, રાઈટ. તમને આકૃતિ આપેલી જ છે. આ વર્તુળ બની જશે, રાઈટ. નેક્સ્ટ છે, બરાબર, આ ષટકોણ બનશે.
ષટકોણ આકૃતિ બની જશે, રાઈટ? નેક્સ્ટ પ્રશ્ન નંબર ત્રણ, નીચેની આકૃતિમાં બધી જ સંમતિની રેખાઓ દર્શાવે છે. દરેક આકૃતિમાં કેટલી સંમતિ રેખાઓ છે? તો પહેલી આકૃતિમાં જોશો તો કેટલી મળે છે ભાઈ? ચાર ચાર મળશે. બીજીમાં સંમતિ જુઓ તો કેટલી છે ભાઈ? તો કે એક જ આવશે. ત્રીજી સંમતિ રેખામાં કેટલી છે? તો કે અહીંયા જોશો તો ચાર દેખાય છે, રાઈટ? કેટલી રેખા દેખાય છે? ચાર. તો અહીંયા ચાર લખી નાખશું. ચોથામાં કેટલી છે ભાઈ? છ. ચોથામાં છે છ સંમતિ રેખા છે, તો છ લખશું. હવે પ્રશ્ન નંબર ચાર, નીચેની આકૃતિમાં પરભ્રમણીય સંમતિનો ક્રમ જણાવો. તો પહેલામાં કેટલું આવશે? અહીંયા ચાર આવશે. બીજામાં કેટલું આવશે? ત્રણ આવશે. ત્રીજામાં કેટલું આવશે? બે આવશે. ચોથામાં કેટલું આવશે? અહીંયા ચાર આવશે. વર્તુળમાં, ત્રિકોણમાં કેટલું આવશે? ત્રણ આવે, બરાબર વિદ્યાર્થી મિત્રો? પછી આકૃતિ નંબર છ માં બે આવશે, કારણ કે બે બાજુ લાઇનિંગ છે. વર્તુળ છે, વર્તુળમાં કેટલી છે? તો કે એક, બે અને ત્રણ. સાતમામાં ત્રણ. આઠમામાં કેટલું આવશે? પંખા જેવી આકૃતિ છે, એમાં ચાર આવશે, રાઈટ? ક્લિયર છે વિદ્યાર્થી મિત્રો? પ્રકરણ નંબર તેર, કોષ્ટકમાં ખાલી જગ્યા પૂરો. પહેલું છે સમઘન, બાજુઓ છ, તો છ નો ઘડિયો લખો. છ દુ કેટલી થઈ જશે? બાર. ચતુષ્કોણની બાજુ કેટલી છે અહીંયા? ચાર. નીચે કેટલી આપી છે ધાર? છ. અહીંયા કેટલી આવશે? તો અહીંયા છે આ નવ, તો અહીંયા નવ દુ કેટલા અહીંયા થઈ જશે? અહીંયા કેટલી થઈ જશે? આની સોળ થઈ જશે ધાર. અહીંયા સાત છે, તો અહીંયા કેટલી થઈ જશે? અહીંયા પંદર ધાર થઈ જશે. શિરોબિંદુ અહીંયા કેટલા થશે? તો કે અહીંયા આઠ થઈ જશે. આમાં કેટલા આવશે? તો કે ચાર બિંદુ આવશે. અહીંયા નવ છે, અહીંયા કેટલી થઈ જશે? શિરોબિંદુ દસ થઈ જશે, રાઈટ? હવે છે પ્રશ્ન નંબર બે, નીચેના દરેક ઘન આકાર માટે એક, બે, ત્રણમાં ત્રણ દેખાવ આપેલા છે. દરેક ઉપર અને બાજુનો દેખાવ શોધો, રાઈટ? પહેલું છે ઉપર, આવી રીતનું હોય તો બાજુમાં સામેનો, તો પહેલામાં આવશે ઉપર, બીજામાં આવશે બાજુ, ત્રીજામાં આવશે ઉપરનો ભાગ, રાઈટ? બીજી આકૃતિમાં જુઓ, ઉપર સામેનો બાજુ, તો આ ઉપરનો ભાગ પહેલી પહેલી આકૃતિમાં, બીજીમાં બાજુ, ત્રીજીમાં શું આવશે? ઉપર, રાઈટ? આકૃતિ નંબર ત્રણમાં જુઓ તમે, આ પહેલી આકૃતિમાં બાજુનો ભાગ છે, રાઈટ? બીજી પછી ત્રીજીમાં શું આવશે? તો કે ઉપરનો ભાગ. આકૃતિ નંબર ચારમાં આ પહેલો ભાગ છે તે બાજુવાળો આવશે ને.